નમસ્કાર, મારું નામ આયુષ પ્રજાપતિ છે.
અત્યારના ચાંદીનો ભાવમાં શું લાગે છે? ઘરાકી કેવી છે આજે?
ભાવ વધવાના કારણે ગરાગી બહુ ઓછી છે. એક ત્રાસીનો ભાવ છે આજની પુષ્ય નક્ષત્રના દિવસે.
ને શું લાગે છે કે ધનતેરસ કેવી રહેશે તમારે?
ધન તે પુષ્ય નક્ષત્રના દિવસે તો કંઈ હતું નહીં. હવે ધનતેરસનું ભાવના આધારે છે, જો ઘટી ગયો તો સારું રહેશે, બાકી કંઈ કહેવાય નહીં.
ના, ભાવ વધવાનું કારણ શું છે?
ચાંદીની શોર્ટેજ ખાસ કરીને તો.
એટલે આ માર્કેટમાં જેમ કે સોના ચાંદીની બજારમાં પણ એવી રીતે ફરક છે કે ખાલી ચાંદી બજારમાં જ ફરક છે?
સોના ચાંદી બંનેમાં ફરક છે. એક તો ટ્રમ્પના ટેરિફના કારણે અને ખાસ ચાંદીની શોર્ટેજના કારણે ચાંદીમાં તો ફરક પડે છે.
નક્ષત્રનો દિવસ હોવા છતાં એવું નથી કે ખાલી સુપર મોલ માર્કેટમાં સન્નાટો છે, પૂરા બજારમાં સન્નાટો છે અને કોઈ બી જગ્યાએ એવું ઘરાકી નથી. જેમ કે જોઈએ કે ગયા વર્ષે જે ભાવ હતો એક લાખની આસપાસ ભાવ હતો, આજે ભાવ લગભગ એક ને એંસી એટલે ડબલ થઈ ગયો છે ને આવતી દિવાળીએ બી એનો ભાવ એક એંસીની જગ્યાએ કદાચ ત્રણની આસપાસ જોવા મળે. અને સોનાનો દસ ગ્રામનો ભાવ જે ગયા વર્ષે હતો એના કરતાં આજે એક અઠ્યાવીસ એક ત્રીસમાં મળે છે. એ બી આવતા વર્ષે તમને ત્રણ લાખ રૂપિયામાં દસ ગ્રામ મળશે એવી ધારણા લોકો આજના ભાવ જે વધી રહ્યો છે, જે અઠવાડિયામાં જે વધ્યો છે એના હિસાબે ધારણા મૂકી રહ્યા છે. ને એના લીધે ધંધો આમ ઓછો છે, પણ જે તમે રૂપિયામાં ગણો તો રૂપિયામાં ધંધો ઓછો નથી, પણ જે કસ્ટમર આવવા જોઈએ, એન્ટ્રી થવી જોઈએ કસ્ટમરની, એ નથી. અને ધંધો આમ જોઈએ તો લેવલનો બરાબર છે, પણ ઘરાકી નથી. આમ તો પુષ્ય નક્ષત્ર આજ શરૂ થયું છે અને કાલ સવાર સુધી છે બાર વાગ્યા સુધી. પણ અત્યારના જેમ પહેલાં પુષ્ય નક્ષત્રમાં લોકો આખી રાત દુકાન ખુલ્લી રાખતા હતા અને બેસતા હતા, માણેક ચોક હોય, શિવરંજની હોય, બોડકદેવ હોય, સિંધુ ભવન હોય, પણ અત્યારના આ જોતા પરિસ્થિતિ, આજની પરિસ્થિતિ જોતાં એવું લાગે છે કે દુકાનો ટાઈમસર બંધ થઈ જશે અને કાલ સવારે જે ટાઈમ છે દસ વાગે અગિયાર વાગ્યાનો એ પ્રમાણે ખુલશે. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે અમદાવાદથી પુષ્ય નક્ષત્રના દિવસે અલ્પેશ શાહ.